કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયો છે કે ગયા અઠવાડિયે જે ગુજરાતની અંદર કમોસમી વરસાદ થયો અને જે માવઠું થયું તેનાથી ખેતી પાકોની અંદર ખૂબ જ નુકસાન થયું છે. તે નુકસાનની ભરપાઈ કોઈપણ સંજોગોમાં થઈ શકે એમ નથી, પણ સરકારે જે સહાય આપવા માટે જે સર્વે કરવાની વિગતો મંગાવી છે તેની અંદર ગામ સેવકો અને ખેતીવાડી અધિકારીઓ દ્વારા સર્વે તો કરવામાં આવશે જ, પણ ખેડૂતો નુકસાની માટે જાતે પણ સર્વે કરી શકે છે. તેના માટે ગુજરાત સરકારની એક એપ્લિકેશન છે કે જે કૃષિ પ્રગતિ એપ્લિકેશન છે, તેના મારફતે ખેડૂતો જાતે સર્વે કરી શકશે. તો આ વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપું, તો અમારી સાથે જોડાયેલા રહો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય. હવે ખેડૂતો હવે ખેડૂતો છે તે સેલ્ફ સર્વે અંગેની જે માર્ગદર્શિકા છે હું તમને સંપૂર્ણ માહિતી આપું, તો મારી સાથે જોડાયેલા રહો. પહેલાં તો કૃષિ પ્રગતિ એપ્લિકેશન એ ગુજરાત સરકારની પોતાની એપ્લિકેશન છે, ખેડૂતોને કૃષિ વિભાગ દ્વારા બનાવવામાં આવી છે. તેની અંદર તમે સર્વે કઈ રીતે કરી શકો છો અને તેનું ડાઉનલોડ કઈ રીતે કરશો, તો જે કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરવા અને રજિસ્ટ્રેશન માટેની જે સંપૂર્ણ પ્રોસેસ છે એ હું તમને જણાવું. પહેલાં તો તમે કૃષિ પ્રગતિ એપ્લિકેશનને મોબાઈલની અંદર ડાઉનલોડ કરવાની રહેશે. તે ડાઉનલોડ કઈ રીતે કરવી, તો કે તેના માટે અહીં ક્યુઆર કોડ આપેલો છે, તે ક્યુઆર કોડથી તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ એપની લિંક આપવામાં આવી છે, તો ત્યાં જઈને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તમે પહેલાં તો જે એપ્લિકેશન છે તેની અંદર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે જે વિગતો છે તેની અંદર પહેલાં તમે જ્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે જે ફાર્મર રજિસ્ટ્રેશન વખતે જે તમે મોબાઈલ નંબર આપ્યો છે તે મોબાઈલ નંબર લોગિન કરવાનો રહેશે. તેના માટે આ ઓપ્શન આવશે, તે ઓપ્શન ઉપર તમારે mobile number registration mobile number નાખી અને ઓટીપી નાખશો એટલે આગળની પ્રોસેસ થશે. હવે આગળની પ્રોસેસ છે શું છે એ હું તમને જણાવું તો જે એપ્લિકેશન જ્યારે તમે ચાલુ કરશો ત્યારે એપ્લિકેશનનું હોમ પેજ આવી રીતે જોવા મળશે, જેની અંદર ઉપર જે માહિતી છે ત્યાં એપ્લિકેશનનું હોમ પેજ છે, ત્યાં કને પાક નુકસાનીનું જે ઓપ્શન આવશે તે ઓપ્શનની અંદર તમે જોઈ શકો છો આ જગ્યાએ પાક નુકસાનીનું ઓપ્શન આવે છે અને એની નીચે લખેલું પણ હશે કે ખેડૂત રજિસ્ટ્રેશન, જમીનની વિગતો એ સંપૂર્ણ માહિતી આપશે. પણ તે કોઈ જગ્યાએ ના ક્લિક કરતા આ જે પાક નુકસાનીનું ઓપ્શન છે ત્યાં તમે સિલેક્ટ કરશો એટલે આગળ નવું પેજ ખુલશે અને તેની અંદર સર્વે નંબર પસંદ કરવાનો રહેશે કે જે તમે એક જ નામે વધારે સર્વે નંબર હશે તો જે સર્વે નંબર ઉપર તમે પ્રોસેસ કરી રહ્યા છો તે સર્વે નંબર ઉપર જોવા મળશે. અને જે સર્વે નંબરની ઉપર તમારે પહેલાં તો જ જે મૂલ્યાંકન શરૂ કરો તેવું ઓપ્શન આવશે. નુકસાન થયેલ ખેતરનો સર્વે કરવા માટે જે તે સર્વે નંબરની બાજુમાં લાલ કલરનું જે જણાવેલ મૂલ્યાંકન શરૂ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. એટલે કે આવું એક ઓપ્શન આવશે, મૂલ્યાંકન શરૂ કરો. જો વધારે સર્વે નંબર હોય તો તે તમે જે લોકેશન ઉપર જે સર્વે નંબરનું સર્વે કરો છો તે જ ઓપ્શન ઉપર સર્વે નંબર ઉપર તમે સિલેક્ટ કરશો. આગળ જતો આ રીતે જે સર્વે નંબરની જે ખેતરનો સર્વે નંબર અને સીમાની ચકાસણી માટેનું ઓપ્શન આવશે. સર્વે નંબર પસંદ કર્યા પછી સર્વે નંબરની જમીનની સીમા જોવા મળશે, જે ચકાસણી કરી અને આગળ ક્લિક કરવું. આ જગ્યાએ એક વખત તમે કન્ફર્મ કરી લેવું કે જે સર્વે નંબર ઉપર તમે સર્વે કરી તે સર્વે નંબર, જો તેનો પેટા સર્વે નંબર હોય તો તે વિગતો ચેક કરી લેવી અને જે આગળનું ઓપ્શન આવશે, આગળ જતાં એક ઓપ્શન આવશે આગળ દબાવો, ત્યાં ક્લિક કરવાનું રહેશે. હવે તમે સર્વે કરશો ત્યાં એક ઓપ્શન આવશે નુકસાનીનો પ્રકાર અને અસરગ્રસ્ત પાક ઉમેરવાનો ઓપ્શન આવશે. તે આ રીતે જે છે તે તમે જોઈ શકો છો કે આ રીતનું ઓપ્શન આવશે. ત્યાં શાના લીધે નુકસાન થયું છે, ભારે વરસાદ, પૂર, તો એ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે કે ભારે વરસાદના લીધે જે નુકસાન થયું છે, નુકસાની થવાનું કારણ પસંદ કરવાનું રહેશે. હવે આગળ જતાં અસરગ્રસ્ત પાકોની વિગતો અહીં ઉમેરવાનું આવશે, એટલે કે કયા પાકનું તમે વાવેતર કરેલું હતું અને શું નુકસાન, કેટલું નુકસાન થયું છે તેની વિગતો પણ તમે જોઈ શકો છો કે એ અહીં બતાવવામાં આવેલી છે. ત્યાં તમે સિલેક્ટ કરવાની છે કે જે પાક છે, પાક ઉમેરવાનું પણ ઓપ્શન આવશે. પાક અને ખેતરની વિગતો કઈ રીતે ઉમેરવાની છે આગળના પેજ ઉપર આપણે જોઈએ તો પાક અને ખેતરની વિગત ઉમેરો તે અહીં દર્શાવવામાં આવેલું છે. અને જે પાકની અંદર નુકસાન થયેલું છે તે પાક અહીં પાક પસંદ કરવાનો રહેશે કે જે ભાઈ મગફળી છે કે મગફળીની અંદર નુકસાન થયું છે. વાવણી લાયક વિસ્તાર કે કેટલા વિસ્તારની અંદર વાવણી કરવામાં આવી હતી તે અહીં સિલેક્ટ કરવાનું ઓપ્શન આવશે. તેના પછી જો પાકનું નુકસાન આખા ખેતરમાં થયું હોય તો અહીં સિલેક્ટ કરવાનું રહેશે અને જો પાકનું નુકસાન ખેતરના અમુક ભાગમાં થયું હોય તો તે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીં તમારે બે ફોટા પાડવાના છે કે જે આની અંદર તો ફોટા અપલોડ કરજો, પણ વધારે પણ ફોટા જીપીએસ લોકેશનવાળા પણ તમારા જોડે રાખજો, આગળ જરૂરિયાત જેવું રહે તો તે રજૂ કરી શકાય. અહીં ફોટો પાડવાનું જે ઓપ્શન આવશે તે ઓપ્શન ઉપર તમે સિલેક્ટ કરશો એટલે પ્રથમ ફોટોમાં સંપૂર્ણ ખેતર દેખાય તે રીતે લેવાનું રહેશે અને બીજા ફોટોની અંદર ખેતરમાં અસરગ્રસ્ત થયેલા પાક અને વિસ્તાર દેખાય તે રીતે ફોટો પણ એક ફોટોની અંદર સંપૂર્ણ ખેતર આવી જાય તેવો ફોટો અને બીજા ખેતરની અંદર જે પાકની અંદર નુકસાન થયું છે કે ધારો કે મગફળી છે તો મગફળીના જે પડેલા પાથરા છે તેનો અને ખેતરનો વિસ્તાર દેખાય તે રીતે એક ફોટો ખેંચવાનો રહેશે. ઉપર વિગ તમામ વિગતો સૂચના અનુસાર ભરી અને આગળ વધો જે આગળ વધવાનું જે ઓપ્શન આવશે તે વખતે સિલેક્ટ કરવાનું રહેશે કે જે તમે જોઈ શકો છો આગળ વધો એવું ઓપ્શન આવશે. એ સંપૂર્ણ વિગતો સાચી અને જોઈ લેવી, એક વખત ફરી ચેક કરી લેવી અને પછી આગળ વધો ઓપ્શન ઉપર ક્લિક કરવું.
જો સર્વે નંબરમાં એક કરતાં વધુ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે તો અસરગ્રસ્ત પાકોની અંદર જે પહેલું તમે ઉમેર્યું તેની, જો એક સર્વેમાં એક કરતાં વધુ પાકો તો તેની વિગતો ઉમેરવા માટે અહીં ઓપ્શન આપ્યું છે અસરગ્રસ્ત પાક ઉમેરો, અને પહેલાં તમે જે બી ઉમેરેલું છે તે વિસ્તાર અને પાછળથી જે તમે ઉમેરશો ત્યાં ફરી પાક ઉમેરવાનું ઓપ્શન આવશે, ત્યાં સિલેક્ટ કરવાનું. તમે જોઈ શકો છો કે જે પાછળ જતાં એક ઓપ્શન આવશે કે મેં જે ફાઇલો અને અન્ય ડેટાની ચકાસણી કરી છે તે એક વખત ચકાસણી કરી અને આ ઓપ્શન ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. હવે જ્યારે તમારી માહિતી સંપૂર્ણ ભરાઈ રહેશે ત્યારે તેને સાચવો તરીકેનો ઓપ્શન આવશે, ત્યાં જઈ અને સાચવવાનું છે. એક વખત સંપૂર્ણ વિગતો ફરી ચેક કરી લેવી અને પાછળથી સાચવો તે બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. વધુ માહિતી માટે જે તમને નંબર આપેલા છે, કોઈ પણ માહિતીની અંદર ખબર ના પડે તો જે સરકારશ્રીના નંબર છે તે અહીં દર્શાવેલા જ છે, તો આ કોઈ પણ એક નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો અને આ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો આભાર. BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આભાર.
કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયો છે કે ગયા અઠવાડિયે જે
ગુજરાતની અંદર કમોસમી વરસાદ થયો અને જે માવઠું થયું તેનાથી ખેતી પાકોની અંદર ખૂબ જ નુકસાન થયું છે. તે નુકસાનની ભરપાઈ કોઈ પણ સંજોગોમાં થઈ શકે એમ નથી, પણ સરકાર